ડિસ્ક્લેમર, વિડીયોમાં ગાયરુનો ભદભદાઈનો ઉપયોગ કર્યો હોય તો ચેતવણીથી જોવો.
હલો, જલ્દી ઉતાવળ રાખજો, 50 ટન માલ કાપવાનો હજી.
એ હા. કેશવ, પુષ્પા ભાઉજી કેમ નથી દેખાતા?
વાહ પુષ્પા ભાઉ, તમારું તો હાયલું હે ને.
શિવલીએ હકાડ્યું હે ને હાયલું હે, ઈ તારે ચા ગોદા ગણવાના હે? અને આમ આમ લાકડા કપાય? કપાય કોઈ દી લઈ. એ આમ કપાય. ભાગો લે, માં જોજો. ભાગો લે. ભાગો. ગરી ગઈ, ગરી ગઈ.
ગરી ગઈ, પુષ્પા ભાઉ ગરી ગઈ, માખી ગરી ગઈ, પુષ્પા ભાઉ.
ગરી ગઈ, ગરી ગઈ, ગરી ગઈ.
બેડો, બેડો, બેડો,
બેડો. નો કરવાનું છે કે ગરી ગઈ.
ઓ હે.
મોટી માખી હે?
ના, ગાયન કારી હે. એલા, એ માખી તો બહુ ઊંડી વહી ગઈ લાગે, દેખાતી નહીં.
એક કામ કરી, હાથી કાગળ હે ને મધ લગાડી દેવી અને એને લાલચ આપી, એટલે લગભગ બારી આવી જાય.
જી કરું, જલ્દી કરો, ખંડૂર આવે હે.
તી, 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 તી. મેં, મેં, મેં. નહીં પતે. ઉડ દો.
એટલે એમ ન કર, જોજે.
આમ નહીં પતે.
એટલે 12 વાગી જાય, તાર મુઠ્ઠી મારવાનો ટાઈમ નથી થઈ ગયો?
એટલે મુઠ્ઠીએ તો પછી મારશું, અત્યારે પુષ્પભાઈ લાકડા દેવાના હે. લોડો જ્યો લોડે મારે પુષ્પભાઈ પેલા.
હા, એટલે એ હાચું હો, પુષ્પા ભાવ અત્યારે મગજ થોડા ખતરનાક થઈ ગયો હે. હા, આયો, હાલો. એટલે માં પૂરે ને નો થાય ખોરમ બેસી ગયા.
એટલે તારા હાઈટકા લાગે.
એટલે કયું હે આ ચેનું કઈ કરે હે?
એટલે તને પોલીસ વાળા બીક ના લાગતી?
એટલે પોલીસ વાળાને બીક લાગતી હોય ને તો રાખતો નહીં. આપણા જેદુના પુષ્પા ભાવ આવે ને પોલીસ વાળાને હક થઈ ગયું હે.
એટલે ઓલા ટકલા પોલીસ વાળાને શું થયું?
મોટા જવા દે ની માદર શોધ હતું હું.
ઓલું ભમરાડું શાખાવત ને.
હા, એ રહ્યું. પણ એને આમ તો પુષ્પા ભાવ પેલા હારા હારી રાખી, પછી જંગલમાં લઈ જઈને ઝાડવા નીચે નાગો કરે, પછી ગાયન મારી. મોડે ગાયન મારવાની જિંદગી જીવા કરતા મરી જાવ હારું કા. પુષ્પા ભાવ કોઈ મિલતા જ નહીં, ગમે એ આવે ને. એવા કદાચ 5%.
પણ આપણે જઈએ ક્યાં?
મહિલાભાઈ 8 કિલો,
મલાભાઈ 8 કિલો,
દિલાભાઈ 10 કિલો,
જીલાભાઈ 10 કિલો,
મનસુખભાઈ 5 કિલો,
મનસુખભાઈ 5 કિલો,
નાગરભાઈ 11 કિલો,
નાગરભાઈ 11 કિલો.
નવા માણાનું 9 કિલો.
તારું નામ શું?
શેઠાવત.
શું કીધું?
ભમરારો શેઠાવત.
પધારો લોડુચંદ પધારો. જીવતા પકડા છે ભલે ભાગતા નહીં કઈ. બે ખટારામાં શું કહેતા હતા? ટકલો પોલીસ વાળો. આ ટકલો પુષ્પાએ મારી જડી કાઢી ઈ તમને દેખાણું. ઓલા એસપી ગોવિંદે પુષ્પાની ત્રણ દાન ગાયન મારી ઈ તમને ન દેખાણું?
હાલો પુષ્પા ભાઉ, ઓલો ટકલો પોલીસ વાળો આપણા બધા માણસોને પકડીને પોલીસ સ્ટેશને લઈ ગયો.
કાં જવાની હો?
કાં એલા ઠેડા, અહીંયા શું આવવાનું થયું?
મારા માણસો છોડાવવા આવ્યો.
શું લેવા?
પુષ્પાભાઈ એમ કે હે કે મારા માણસો છોડાવવા આવ્યો.
ઈ નો પતે હો પુષ્પા, બધા નામની એફઆઈઆર ફાટી જાય છે.
એક કલાક પછી હે ને સીનુને બીપી જવાનો ટાઈમ થઈ જશે, એને એકને જવા દો, નકે આને કરી નાખશે.
પુષ્પા તો અમારે એક નહીં લઈ જઈએ, એક નિયમ બદલી ગયા છે. હવે અહીંયા શેઠાવતના નિયમ હાલે, આમાં એકે ઓછો થાય છે ને તો મારું નામ આવશે.
શું કીધું? નિયમ? શીના નિયમ? અરે આ સાહેબનો પગાર કેટલો હે?
10,000.
10,000. અને આપણા સાહેબની છોકરીના લગ્નમાં કેટલું દહેજ આપ્યું હતું?
પુષ્પા બહુ 5 લાખ રૂપિયા.
મેં તને દહેજમાં 5 લાખ આપ્યા હતા, એ શીનો નિયમ હતો? અને તું તારી બાળી હાટું નવરંગો ઝાંગો લેવા મારે તો 1.5 લાખ રૂપિયા લઈ ગયો હતો, એ શીનો નિયમ હતો? કાન ખોલીને હા બોલો, જામનગર જાઓ, પાટણ જાઓ, અમદાવાદ જાઓ, મોરબી જાઓ, બધી જગ્યાએ એક જ નિયમ હશે. કયો નિયમ ખબર હે? પુષ્પાનો નિયમ.
ઓય ઓય, શું કરસ તું? ઓલા શેઠાવત આવશે તો આપણો વારો સડે દેશે.
હાલ ઘર જઈને કાકા બીપી જોઈ લેજો.
ઊભો રહે તો. માર્યો લાગે. કોને માર્યો?
શેઠાવતે.
મારા બધા માણસોને માર્યા? હવે ખાલી સીનુને નહીં, બધાને લઈ જઈશ. આ ખંભે નિશાન જોયું? ભારે ભારે લાકડા ઉપાડીને કર્યું છે. આ નિશાન નથી, બ્રાન્ડ હે બ્રાન્ડ. જીના જીના ખંભે નિશાન હે એ પુષ્પાનો માણા. પુષ્પાના માણાને માર્યો એટલે પુષ્પાને માર્યો. હવે જો આ ભાડાના પડાકા.
પુષ્પા, હમણાં તે ગાયરું બોલવાનું બંધ કર્યું લાગે નહીં?
મારો લોડો. હળો જવાન એવું.
<laughs> બધાને રંગે હાથે પકડી લીધા હે. હવે તો ખાલી ઓલા ઠેડાને સીધો કરવાનો છે અને ઓલાને તો મારી મારીને ધોઈ નાખાય છે, સામડા ઉતળી નાખાય છે. આઈ લ્યો, પોલીસ સ્ટેશન તો ખાલી હો, કાંઈ ગયા બધાય? એટલે તું હું અંદર કરસ?
પુષ્પા આવ્યો તો.
પુષ્પા નામ.
એટલે ઠેડાએ તો ભાઈરા કરી, મારા કાનમાં એક જ અવાજ સંભળાય છે, પુષ્પા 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 પુષ્પા.
ઓહો સામી, તૈયાર બિયાર થઈને ચા પડા?
સીએમ ને સાલ ઉડાડીને કરવા જવું.
શું કરવા?
સન્માન.
હા તો તમે સીએમ આગળ જાતા હોય ને તો તમે ને પડાવતા આવજો. મારે ને ઓલી દિવાલે ચોંટાડવો હે.
શું?
ફોટાની વાત કરું હું.
તો વાંધો ને, હું તો અવરું સમજ્યો. બાઈકો હું કેવો લાગુ?
મારો આશા જેવો.
એ તો ઘરનો મામલો, અમારે હાલતો જોઈએ એવું.
પુષ્પ ભાવ, પુષ્પ ભાવ,
એ ભાવ નો કે લોડી કેવો ધણી કહી દે ને,
તમારે લાઈવ ચાલુ છે તો તમને આખી દુનિયા જોઈ છે, તો તમારે બે શબ્દ કેવા હોય તો કહી શકો છો.
કરવા દેવું હે.
<laughs> એ તો કંઈક વિચારશું પછી, પણ તમે અત્યારે ક્યાં જાઓ છો?
આ જો સાલ ઉડાડીને સીએમ ને કરવા જવું.
અચ્છા અચ્છા.
સારું હારું.
પુષ્પાજી પુષ્પાજી, તમને આખી દુનિયા લાઈવ જોવે છે, કંઈક કહેતા જાઓ ને.
મને નહીં, તારા આને લાઈવ જુએ છે.
પુષ્પા તું ટેન્શન ન લેતો, આ ગેમ તો ને ઓલા ભમરાના શેઠાવતની બદલી કરાવી નાખું.
એ રહેવા દે, તું એ ન કરતો. ઓલી વખતે હે ને એસપી ગોહિલની બદલી થઈ હતી, એ ખામટી મારીને વહી ગયો હતો.
એટલે પણ આ ગેમ એવું નહીં થાય પુષ્પા.
હવે ચમન રેડી, આ વખતે ઇલેક્શન આપણે જીતવાનું છે.
નમસ્કાર સીએમ સાહેબ. ઊભો થા ઊભો થા. સીએમ સાહેબ બેઠા, ખબર ન પડતી? આમ જાણે બે હતા ખંભામાં અકડ જ આવી ગયા તારે.
પુષ્પાનો ખંભો ને પુષ્પાનો લોડો હંમેશા ઊંચો જ રહેશે.
સીએમ સાહેબ બેઠા.
આઈને મારે.
આવો આવો સિદ્ધપ્પા.
કા સીએમ સાહેબ? આ પુષ્પા.
આને તો ઓળખું સારી રીતે. આ ઓલો છે ને એ પોલીસ સ્ટેશનમાં માણસને પૈસા વગર છોડી લીધા હતા. આની ચર્ચા ઠેઠ અહીંયા નહીં, મોરબી સુધી છે.
સીએમ સાહેબ આને બૈરે એક ફોટો પાડવાનું કીધું તો આને એક ફોટો પાડી.
એ ફોટો પાડ મારી ચુદ્યા. સિદ્ધપ્પા, ગધો 1 કિલો કાજુ બદામ ખાઈને પોઈદરો કરે ને એને પોઈદરો જ કહેવાય. ગધેડાને સંતૂર હાબુ નવરીને તમે ભેરો રખડાવો ને તો એને ગધેડો જ કહેવાય. પુષ્પા, તું હજી નાનો હો, બૈરાનું કીધું ન કરાય, ક્યારેક ગાંઠો હલવી જાય. શું સિદ્ધપ્પા આવા નવા માણસો લઈને તોડાવો?
જા પુષ્પા હો તો ઘડીક બહાર બે, હું સીએમ થોડીક વાત કરતા હું.
પુષ્પા ભાઉ, સીએમ તમારા નજર સડી ગયો ને?
ના ના, એવું કંઈ નહીં.
હે પુષ્પા, તને સીએમ સાહેબે ગધો કીધો, ખોટું જ નથી લાગ્યું ને?
ના ના, એમાં હું ઘંટો ખોટું લાગે? સીએમ સાહેબે હજી ગધો જ જોયો હે, ગધાનો લંડ ક્યાં જોયો હે?
ના ના હો પુષ્પા, તને ખોટું તો લાગ્યું લાગે હે.
એની જગ્યાએ તું સીએમ હોત ને તો તું મને ગધો જ ક્યાં અને તું એ ફોટો પાડવા ના પાડે.
ના હો પુષ્પા, હું તો તને ફોટો પાડવા દે.
ફોટો પાડવા દે?
હા.
તો બની ગયા સીએમ.
<laughs> કે સીએમ બનવું થોડું ખ્યાલું હે એના માટે.
કેટલા જોઈશે?
ઓછામાં ઓછા 100 કરોડ તો જોઈશે જો.
500 કરોડ આપ્યા જા.
એટલા બધા પૈસા તું ચાહીને લાવીશ?
એ તારા ચા ગોદા ગણવાની જરૂર છે? તું દિલ્હી જા, મંત્રી હારે મિટિંગ ફિક્સ કર અને સીએમ બનવાની તૈયારી કર. કેશવ, કંઈક મોટો કાંડ કરવો જોઈશે.
છોડી મે, છોડી મે, છોડી મે.